નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 15 જુલાઈથી લઈને 20 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે. પ્રથમ વાત કરી દઈએ તો સિસ્ટમની. બંગાળની ખાડીમાં એક પછી એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે. ઉપરાંત મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે, જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને પણ અસર કરી રહી છે. એટલે મિત્રો, આજે તારીખ 15 જુલાઈથી જે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, અંદાજિત 50થી 70% વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ શરૂ થઈ ગયા છે. કોઈ જગ્યાએ તો ધીમી ધારે નોનસ્ટોપ વરસાદ પણ વરસી રહ્યો છે. આગામી 24થી 72 કલાકમાં આ વરસાદનું પ્રમાણ વધારે જોવા મળશે. ખાસ કરીને તારીખ 16થી લઈને 18 તારીખનું જે સેશન છે તેમાં ગુજરાતના 50થી 70% વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતા છે. સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ જશે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં આ રાઉન્ડમાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. એક નંબર ઉપર આપણે સૌરાષ્ટ્રને ગણીને ચાલીએ છીએ. સૌરાષ્ટ્રનો મધ્ય અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આજે તારીખ 15 જુલાઈ છે, તો આજે મધ્ય ગુજરાતના અનેક ભાગો અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ ઉપરાંત દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા, તો કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ વધુ રહી શકે છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને મોરબીના અનેક ભાગમાં વરસાદની શક્યતા છે. ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડી શકે તેવી શક્યતા છે. મિત્રો, આ જે વિસ્તારો દર્શાવ્યા, આગામી 3 દિવસ સુધી આ વિસ્તારોમાં વરસાદની શક્યતા એક નંબર ઉપર વધારે ગણીને ચાલવી, જેમાં 1 ઇંચથી લઈને 6-6 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. આપણે સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો, પૂર્વ ભાગ, મધ્ય ગુજરાત સમગ્ર, દક્ષિણ ગુજરાત પણ સમગ્ર માનીને ચાલીએ છીએ. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા હોય, પાટણ, મહેસાણાના અનેક ભાગોમાં ધીમા મધ્યમ વરસાદી ઝાપટા થશે. કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા ઉત્તર ગુજરાતમાં થોડી ઓછી રહેલી છે, પરંતુ જે જગ્યાએ વરસાદની ઉણપ છે તે જગ્યાએ આ વખતના રાઉન્ડમાં પણ વરસાદ થાય તેવી શક્યતા છે. કચ્છના પણ દક્ષિણી પટ્ટો હોય, પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. બાકીના વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ થઈ શકે છે. આ રાઉન્ડમાં કચ્છને વરસાદનો લાભ થોડો ઓછો મળે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, એક સાર્વત્રિક વરસાદનો માહોલ 15થી લઈને 20 જુલાઈ સુધીમાં સર્જાઈ જશે. અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ શક્ય બન્યો છે અને આગામી 23-24 તારીખ સુધી આવું ને આવું વાતાવરણ જોવા મળે, પરંતુ વરસાદ ભારે મેં ભારે ગણી શકાય તે 18-19 જુલાઈ સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો પણ થાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, યાદ રાખજો કે જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાઈ જાય, તો જે તે વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ એક સંભવિત વિસ્તારો છે, તેમાં પણ થોડું પ્લસ માઇનસ વેરિએશન આવી શકે છે, પરંતુ આ વિસ્તારોમાં ખાસ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આજે વહેલી સવારથી જ તમારા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ કેવું છે, વરસાદ પડે છે કે કેમ, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ચોક્કસથી ગુજરાતમાં આ વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. પવનની વાત કરીએ તો આગામી 2 દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 20થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં દરિયો તોફાની બને. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. ભેજનું પ્રમાણ વધારે રહેશે એટલે ગરમીનો આપણને પ્રમાણ વધારે લાગશે, જેમાં બફારો તમને થોડો વધારે લાગશે. મહત્તમ તાપમાન 30થી લઈને 33 ડિગ્રીની વચ્ચે રહે. ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં નીચે પણ રહી શકે છે. એટલે મિત્રો, એકંદરે એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આ આવી રહ્યો છે, એટલે ચિંતાના કોઈ સમાચાર નથી. ગુજરાતને અત્યારે ભલે વરસાદની ઉણપ હોય, અત્યારે વરસાદ ઓછો હોય, પરંતુ આગામી દોઢ જ મહિનામાં વરસાદ કહી શકાય કે 90થી લઈને 93% આપણને એવરેજ વરસાદ મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, હવામાનની લેટેસ્ટ માહિતી ફરીથી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.